7 નંબરની વાત કર્યા પછી હવે વાત કરીશું નંબર 8ની, કે જેનામાં 8 નંબર મિસિંગ હોય તે લોકોને શું કરવું?
જે અંક કુંડલીમાં 8 નંબર મિસિંગ હોય, 8 નંબર શનિદેવનો નંબર છે, એટલે કે ન્યાયાધીશનો નંબર છે. 8 નંબરનું કાર્ય શું છે કે જજમેન્ટ બહુ સારું આપે. કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે ક્યારે બી કાંઈ પ્રોબ્લેમ થયો હોય તો 8 નંબરવાળું વ્યક્તિ સમાધાન કરાવી શકે, કારણ કે એનો જજમેન્ટ આપવાનો પાવર સારો હોય. તો જો 8 નંબર અંક કુંડલીમાં મિસિંગ હોય તો એ વ્યક્તિ યોગ્ય જજમેન્ટ નથી આપી શકતું. ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ પણ આવે છે, એના લાઈફમાં અપડાઉન ખૂબ વધારે આવે ને જે વેલ્થ એની પાસે હોવી જોઈએ એટલી વેલ્થ સુધી પહોંચવામાં એને ખૂબ સ્ટ્રગલ કરવી પડે છે.
8 નંબર મિસિંગ હોય લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, તો એના માટેની રેમેડી આપો.
8 નંબર મિસિંગ હોય તો એમેથિસ્ટ ક્રિસ્ટલ બ્રેસલેટ પહેરી શકે છે, હનુમાનજીની આરાધના કરી શકે છે અને સૌથી એનો બેસ્ટ ઉપાય છે કે તમે જે લેવલ પર છો એનાથી નીચા લેવલ પર જે પણ વ્યક્તિ છે એને તમારે રિસ્પેક્ટ આપવાની છે. અને તમારી અંડર કોઈ બી વ્યક્તિ જો કામ કરતું હોય તો એ જે પણ કામ કરે છે એ કામને અનુકૂળ એને જે બી તમે સેલરી આપતા હોય એ સેલરી આપવાની છે. એટલે કે તમે 12 કલાકનું કામ કરાવો અને સેલરી 8 કલાકની આપો એ રીતે નથી કરવાનું. જો તમારી પાસે 8 નંબર મિસિંગ હોય તો તમે કોઈ પણ લેવલે હોય, તમારાથી નીચેના લેવલે જે પણ વ્યક્તિ છે એને તમારે રિસ્પેક્ટ આપવાની છે અને એના કામનું એને પૂરું વળતર આપવાનું છે.